જય માતાજી. સૌરાષ્ટ્ર ઝોનનો કરણી સેનાનો પ્રમુખ બન- પ્રમુખ બોલું છું. ભાવનગર જિલ્લો, તળાજા તાલુકા અને સોંસિયા મારું ગામ છે અને રાજભા મારું નામ છે. પરસોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજ વિશે જે કોમેન્ટ કરી છે એ બિલકુલ સારી કોમેન્ટ નથી. આજ રાજપૂતોના ઇતિહાસો જોવો સાહેબ, કે રાજપૂતે આ દેશ માટે, આ રાજ્ય માટે હું નથી આપ્યું અને તમે આવી સીધી કોમેન્ટ કરો છો માત્ર મત લેવા માટે. પરસોત્તમભાઈ, આ છેલ્લી અને પહેલી વોર્નિંગ છે. પરસોત્તમ કહેતા વાર નહીં લાગે સાહેબ. રૂપાલા, પરસોત્તમ કહેતા વાર નહીં લાગે. માટે અમારા સમાજની જલ્દીથી જલ્દી માફી માગો, નહીતર આનું પરિણામ ભોગવા તૈયાર રહો મિસ્ટર પરસોત્તમ. આ તમને કહેવામાં આવે છે. અને તમારે આવું નવું અમારી સાથે વર્તન કરવું હોય ને સ્ટેજ ઉપરથી અમારા સમાજ વિશે, તો દોસ્ત, તારે થાઈ કરી લેવાની છૂટ છે. અમે એ માટે પણ તૈયાર છીએ. રાજભા સોંસિયાના જય માતાજી.